હેલો એવરીવન, તો હું છું doctor મોનિકા આખેડ અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy અને fitnessમાં. તો આજે આપણે વાત કરશું frozen shoulder વિશે કે frozen shoulder કઈ રીતે થાય છે, તેના સિમ્પટમ્સ કેવા હોય છે અને તમે એવા ક્રે અને તમે એમાં કેવી કેવી ટ્રીટમેન્ટ લઈ શકો છો અને એની ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટમાં તમે ઘરે બેઠા કેવી કસરત કરી શકો છો. તો ચલો વાત કરીએ આપણે કે frozen shoulder થાય છે કઈ રીતે. હવે આપણો ખંભો ત્રણ વસ્તુઓથી બનેલો હોય છે: સ્નાયુ, લિગામેન્ટ અને હાડકાં. આ ત્રણેય વસ્તુ તમને ખભો ઉપર નીચે લઈ જવામાં મદદ કરે છે. આ ત્રણેય વસ્તુને જોડતું ખભામાં આપણું એક કેપ્સ્યુલ આવેલું હોય છે. તો આ કેપ્સ્યુલ ટાઈટ થઈ જવાના લીધે તમને frozen shoulder થાય છે અને ફ્રોઝન શોલ્ડરને એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ પણ કહેવામાં આવે છે. આ કેપ્સ્યુલ ટાઈટ થઈ જાય છે, જેથી એ ત્રણેય વસ્તુઓને તે ઉપર નીચે લઈ જવા નથી દેતો, જેથી તમારો ખંભો ખૂબ જ જકડાઈ જાય છે અને તમને ખૂબ જ પેઇન થાય છે. હવે વાત કરીએ આપણે ફ્રોઝન શોલ્ડરના સિમ્પટમ્સ વિશે. તો ફ્રોઝન શોલ્ડરમાં મેઇનલી ખંભો જકડાઈ જાય છે અને તમને દુખાવો થાય છે. શરૂઆતમાં આ બંને વસ્તુ ખૂબ જ ઓછી હોય છે, દુખાવો પણ તમને ઓછો હશે અને જકડન પણ ઓછી હશે. પણ જેમ જેમ ફ્રોઝન શોલ્ડરનો સમય જાય છે, જેમ જેમ છ સાત મહિના થશે તમને, એમ એમ આ કન્ડિશન વધારે ખરાબ બનતી જાય છે. ન તો પછી તમે હાથ ઉપર લઈ જઈ શકો છો કે ન તો તમારો હાથ પાછળ જાય છે. હવે વાત કરીએ એના કોઝ વિશે. તો ફ્રોઝન શોલ્ડરનો કોઈ પર્ટિક્યુલર કોઝ નથી કે તમને આ કારણથી જ frozen shoulder થાય છે, પણ મેઇનલી મેડિકલ કન્ડિશન અમુક પેશન્ટને હોય, જેમ કે હાર્ટ, કોઈ હાર્ટનો ડિસીઝ છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, તો એવા પેશન્ટમાં frozen shoulder વધારે જોવા મળે છે અને ક્યારેક કોઈ રીઝન વગર પણ તમને frozen shoulder થઈ શકે છે. હવે વાત કરશું કે તમે ઘરે બેઠા ફ્રોઝન શોલ્ડરમાં કઈ કઈ કસરતો કરી શકો છો. જો હજી તમને ફ્રોઝન શોલ્ડરની શરૂઆત છે તો જ તમને આ કસરતથી રાહત મળી શકે છે. જો તમને ઘણા લાંબા સમયથી frozen shoulder છે તો તમારે કોઈ ડૉક્ટર્સના ગાઈડન્સ નીચે જ આ કસરત કરવાની થશે. અને જો તમને વધારે છે તો હજી આમાં આપણે તમે મેડિસિન મેડિસિનથી પણ frozen shoulder મટી શકે છે અને બીજા ઓપ્શનમાં સ્ટીરોઇડ હોય છે. ઘણા બધા ઓપ્શન છે તમારી પાસે, પણ તમને કેટલી સિવિયારિટી છે અને કેટલા ટાઈમથી છે એના ઉપર આ મેડિકલ ટ્રીટમેન્ટ તમારી ડિપેન્ડ કરે છે.
તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે, તમારે આવી રીતે કોઈ પણ દિવાલ સામે સીધું ઊભું રહેવાનું છે. કોણીથી હાથ તમારો એકદમ સ્ટ્રેટ હોવો જોઈએ અને તમારે આંગળીની મદદ વડે દિવાલ પર જેટલું ઉપર જવાય એટલું જવાનું છે અને પાછું ત્યાંથી નીચે આવવાનું છે. આમાં ધ્યાન રાખવાનું છે કે આ દિવસમાં તમારે બે વાર કરવાની છે, દસથી પંદર રિપીટેશન. હવે બીજી એક્સરસાઇઝ પણ એ રીતે જ, પણ તમારે દિવાલની સામે નથી ઊભું રહેવાનું, આડું ઊભું રહી જવાનું છે, બરાબર? અને એમાં પણ તમારે આંગળીની હેલ્પથી જેટલો સ્ટ્રેચ થાય મેક્સિમમ એટલો ઉપર લઈ જવાનો છે અને ત્યાંથી નીચે લઈ આવવાનો છે. આ બંને એક્સરસાઇઝમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોણીથી તમારો હાથ એકદમ સીધો હોવો જોઈએ.
હવે છે થર્ડ એક્સરસાઇઝ, તો એમાં તમારે બંને હાથ ભેગા રાખવાના છે અને એક જે સાજો હાથ છે એની હેલ્પથી તમારા ફ્રોઝન શોલ્ડરવાળા હાથને મેક્સિમમ જેટલો ઉપર લઈ જઈ શકાય એટલો ઉપર સ્ટ્રેચ આપવાનો છે. આ પણ દસથી પંદર વખત કરવાની છે, દિવસમાં બે વાર. હવે આ એક્સરસાઇઝમાં તમારે કોઈ પણ લાકડી લેવાની છે, કોણીથી હાથ એકદમ સીધા અને મેક્સિમમ જેટલો હાથ ઉપર જાય એટલો દસથી પંદર વાર લઈ જવાનો છે. હવે આ એક્સરસાઇઝમાં તમારે લાકડીના બંને એન્ડના છેડા પકડી લેવાના છે અને મેક્સિમમ જેટલો આડો હાથ જાય એટલો ઉપર લઈ જવાનો છે. ધ્યાન રાખવાનું છે, તમે આમાં ત્રાંસા ન થઈ જવા જોઈએ, એકદમ સ્ટ્રેટ ઊભું રહેવાનું છે. હવે આ એક્સરસાઇઝમાં લાકડી તમારે પાછળથી પકડવાની છે અને જેટલું મેક્સિમમ પાછળ હાથ જાય છે એટલો લઈ જવાનો છે. હવે આ એક્સરસાઇઝમાં તમારે એક હાથ નીચેથી પકડવાનો છે લાકડીને અને એક હાથ ઉપરથી, અને આ વિડીયોમાં જેવી રીતે બતાવીએ છીએ એવી રીતે દસથી પંદર વાર કરવાની છે. એક હાથ નીચે રાખવાનો અને એક હાથ ઉપર, દસથી પંદર વાર થઈ જાય એટલે હાથની પોઝિશન બદલાવ નાખવાની છે. જે હાથ ઉપર હતો એ હાથને નીચે લઈ આવવાનો છે અને જે હાથ નીચે છે એને ઉપર લઈ જવાનો છે.